Gujarati ukhana. ઉખાણું પહેલું, એવું શું છે જે વર્ષમાં એકવાર આવે અને રવિવારમાં બે વાર આવે? તો આનો જવાબ છે વ અક્ષર. ઉખાણું બીજું, એવી કઈ ચીજ છે જે પાણીથી બની છે પણ સૂરજ પણ તેને સૂકવી શકતો નથી? તો મિત્રો, આનો જવાબ છે સૂરજ. ઉખાણું ત્રીજું, પાણીમાં જન્મે છે અને પાણીમાં જ મરી જાય છે. ભોજન સાથે મારો ગહેરો રિશ્તો, તો બતાવો મારું નામ મિત્રો. તો આનો જવાબ છે મીઠું. ઉખાણું ચોથું, એવી કઈ ચીજ છે જે બધા બાળકો ખાય છે પણ કોઈને સારી લાગતી નથી? તો મિત્રો, આનો જવાબ છે દાંત, ફટકાર. ઉખાણું પાંચમું, પરિવાર આખું લીલું, એ પણ લીલાછમ, એક થેલીમાં ત્રણ ચાર ભરે, તો બોલો એ શું? તો આનો જવાબ છે વટાણા. ઉખાણું છઠ્ઠું, એવી કઈ ચીજ છે જે બોલવાથી તૂટી જાય છે? તો આનો જવાબ છે મૌન. ઉખાણું સાતમું, બે અક્ષરનું મારું નામ, કાગળ છે મારો રૂમાલ, મારા વિના કાગળનું ન કામ, તો જલ્દી બતાવો મારું નામ.
તો મિત્રો, આનો જવાબ છે પેન. ઉખાણું આઠમું. કાળી કાળી માં, લાલ લાલ બચ્ચા, જ્યાં જ્યાં જાય માં ત્યાં બચ્ચા ભાગે. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે રેલગાડી. ઉખાણું નવમું. જે જમાનામાં છે એ તમારામાં નથી, જે ઝંડામાં છે એ દંડામાં નથી. તો બોલો, એ કોણ હશે? તો મિત્રો, આનો જવાબ છે જ અક્ષર. ઉખાણું દસમું. હું છું એક અનોખી રાણી, પગથી પીવું હું પાણી. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ સાંભળ્યા પહેલાં આપણી RK Gujarati ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો આનો જવાબ છે દીવો. ઉખાણું અગિયારમું. લીલો લોટ લાલ પરોઠું, ભેગા મળીને બહેનપણીએ વેચ્યું. તો બોલો, એ શું? તો આનો જવાબ છે મહેંદી. ઉખાણું બારમું. ઊભા દરવાજા ઉપર એવો ઘોડો, જે ઊભો એને જ મરોડ્યો. તો બોલો, એ શું? તો આનો જવાબ છે તાળું. ઉખાણું ચૌદમું. એવી કઈ વસ્તુ છે જે આપણે બીજાને આપવા માગીએ છીએ પણ આપી શકતા નથી?
તો આનો જવાબ છે શરીરની તાકાત. ઉખાણું 15મું. એવો કયો રૂમ છે ના તો કોઈ એની બારી હોય ના તો કોઈ એનો દરવાજો? તો મિત્રો, આનો જવાબ છે મશરૂમ. ઉખાણું 17મું. અડધું છું ફૂલ અને અડધું છું ફળ, રંગ છે મારો કાળો છતાં સ્વભાવે મીઠો મધુર છું. તો બોલો, હું કોણ છું? તો આનો જવાબ છે ગુલાબજાંબુ. ઉખાણું 18મું. એવું શું છે લોકો ખાય છે પણ કહેતા શરમાય છે? તો આનો જવાબ છે દંડા. ઉખાણું 19મું. એવો કયો શબ્દ છે જે આગળથી વાંચો તો દુનિયા થાય અને પાછળથી વાંચો તો એક મોટું પ્રાણી થાય? તો આનો જવાબ છે જગ.